નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર ખાતે કોંગ્રેસ દ્વારા નગરપાલિકા ચૂંટણી અંતર્ગત શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વડનગર નગરપાલિકાની ચૂંટણીના હવે ભણકારા વાગી રહ્યા છે ત્યારે દરેક પક્ષો હવે તૈયારીઓ કરવા લાગ્યા છે. એવી જ રીતે વડનગર તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસના કાર્યકરો માટે પાલિકા ચૂંટણી અંતર્ગત યોગ્ય માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રદેશમાંથી આવેલ આગેવાનોએ ચૂંટણી વિશે માહિતી આપી કાર્યકરોને માહિતગાર કર્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ ડોક્ટર જયસિંહ પરમાર, શહેર પ્રમુખ લક્ષ્મણજી ઠાકોર, દિવાનજી ઠાકોર, ચુનાજી ઠાકોર, શિલ્પાબેન પરમાર સહિત વોર્ડ વાઇઝ કાર્યકરો અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા.
શું કહેશો, આજે કોંગ્રેસ પક્ષ તરફથી શિબિરનું આયોજન કરવામાં આવ્યું?
આજ રોજ કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના સંદર્ભે આવનાર નગરપાલિકામાં ઉમેદવારે ફોર્મ ભરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાન રાખવી, દરેક કાર્યકરે ચૂંટણી દરમિયાન, ચૂંટણી પછી, મતગણતરી દરમિયાન શું શું બાબતો ધ્યાન રાખવી, બૂથ મેનેજમેન્ટ કઈ રીતે કરવું, એની ડિટેલ ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખી અને દરેકને તાલીમ આપવામાં આવી.
શું કહેશો, કયા મુદ્દાઓને લઈને વડનગર નગરપાલિકા હસ્તક કરવા માટે આપ લોકો વચ્ચે જશો?
આ વખતે કોંગ્રેસ બહુ સક્ષમ અને મજબૂતાઈથી નગરપાલિકાની ચૂંટણી લડવા જઈ રહી છે, ત્યારે પ્રજાના ઘણા બધા પ્રશ્નો છે, જેવી રીતે ગટરની સમસ્યાઓ છે. ગટરની સમસ્યાઓમાં દરેક વોર્ડમાંથી પ્રજા ત્રાહિમામ ચૂકી છે, તોય પણ આ સત્તાધીશોની નશાના ચૂરમાં છે, એમની આંખ હજી પણ ઉઘડતી નથી, બરાબર. ત્યાર પછી રસ્તાઓની પણ ઘણી બધી સમસ્યાઓ છે. રસ્તાઓની સમસ્યાઓમાં તો આપ સૌ જાણો છો કે કોંગ્રેસે ખાડા પૂર્યા હતા, ત્યાં સુધી હજી લોકોને એમને આંખનું પેટનું પાણી નથી હલતું. એ હદે આ લોકો સત્તાના નશામાં ચૂર થઈ ચૂક્યા છે. તાજેતરમાં જે એક ઘટના બની હતી પ્રવાસન વિભાગની, જોયેલું, પ્રવાસન વિભાગનું જે તળાવ હતું એમાં પણ સિક્યોરિટી ગાર્ડને અંદર ઉતારી અને એની સફાઈ કરવામાં આવી હતી. ક્યાંક ભગવાન ન કરે અને ક્યાંક અજુગતું ઘટના બની ગઈ હતી તો આ ભાજપની સત્તાવાળા શું કરતા હતા? કેમ ત્યારે પ્રવાસન વિભાગને ના રોકી શક્યા? આ બધા નાના નાના પ્રશ્નો, ઘણા બધા મોટા પ્રશ્નો પણ છે. એ પ્રશ્નો લઈ અને પ્રજાની વચ્ચે અમે જવાના છે.
શું લાગે છે, કેટલી સીટો સાથે આપ અહીંયા વડનગરની સત્તા હાંસિલ કરવા સક્ષમ બનશો?
કોંગ્રેસ બહુમતી, એક તરફી બહુમતી સાથે, કોઈના સપોર્ટ વગર, વિના સપોર્ટે કોંગ્રેસ આ વખતે વડનગર નગરપાલિકા બનાવવા જઈ રહી છે.
ઉમેદવારો કેવા પસંદ કરવામાં આવે એવું લાગી રહ્યું છે?
ઉમેદવારો જે રીતે અત્યારે ભાજપે વય મર્યાદા નક્કી કરી હતી, કારણ કે એમને હવે પ્રજાથી જાકારો મળી રહ્યો છે, ત્યારે કોંગ્રેસે એવી કોઈ વય મર્યાદા નથી. કોંગ્રેસ એવા ઉમેદવારોને લઈને જશે કે જે પ્રજાના પ્રશ્નો સાંભળે, પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવે, એના અનુભવી અમુક યુવાઓનું, દરેકનું કોમ્બિનેશન સાથે કોંગ્રેસ મજબૂતીથી ઉતરવાની છે.
શું કહેશો, આજે વડનગર ખાતે પાલિકાના ચૂંટણી અંતર્ગત શિબિરનું આયોજન કરવામાં આવ્યું?
નગરપાલિકાની ચૂંટણીમાં આયોજનો એ પૂરાપૂરી કરવાના છીએ.
જે ભાજપનું બોડી હતી એને કામ બિલકુલ કર્યું નહીં અને લોકોને ત્રાસી ગઈ છે. એટલે નગરપાલિકામાં અમે 100%, 101% બાંયધરી આપીએ છીએ તે અમે બહુમતી મેળવવાના છીએ. સાથે અમારા અપક્ષ આવશે અને અમે બોડી બનાવીશું અને ભાજપ ત્રીજા ક્રમે રહેવાની છે અને બરોબર જંગ જમાવવાનો છે અને ભાજપને પણ હરાવવાની છે.
પાલિકાની ચૂંટણી આવી રહી છે, તે સંદર્ભે ભાજપનો મોટો ભ્રષ્ટાચાર, જો જો અહીં ભ્રષ્ટાચાર અને તોફાનો ચાલે છે, એટલે પબ્લિક ત્રાસી જઈ છે અને હવે બદલવા માગે છે અને નક્કી કોંગ્રેસ બોડી બનાવશે એટલું કંઈ.